આઝાદ ભારતના ઇતિહાસમાં તમે અનેક મહાઠગોની વાતો સાંભળી હશે, જેમાં તેને નકલી આઈપીએસ, પોલીસ, ઈડી અને ઇન્કમ ટેક્સના અધિકારી બનીને લોકોને છેતર્યા છે. પરંતુ આજે હું એવા ઠગની વાત કરવાનો છું જેની તમે કલ્પના પણ ન કરી હોય. આ ઠગે જેવા દેશનું અસ્તિત્વ જ નથી તેની ભારતમાં એમ્બેસી બનાવી અને તેનો પોતે રાજદૂત ગણાવતો. આ કહીને તેને લોકો પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવ્યા. આજની ક્રાઇમ ફાઇલમાં હું નિખિલ મકા તમને એક એવા મહાઠગની વાત કરવાનો છું જેને નકલી દેશોની નકલી એમ્બેસી બનાવી અને દસ વર્ષમાં એકસો બાસઠ વિદેશ યાત્રા કરી અને આચર્યું ત્રણસો કરોડનું કૌભાંડ. તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસના યુપીની એસટીએફ ફોર્સે કવિનગરમાં સ્થિત એક વૈભવી બંગલામાં દરોડો પાડ્યો. આ બંગલાની બહાર હંમેશા ચાર ડિપ્લોમેટિક કાર પાર્ક કરવામાં આવી હતી અને પોલીસને અંદરથી મળી આવે છે માત્ર ત્રણ જ વ્યક્તિઓ: હર્ષવર્ધન જૈન, મોસ્ટ વોન્ટેડ ઠગ, તેનો ડ્રાઈવર અને એક નોકર. વધુ તપાસ કરતા પોલીસને મળ્યા વિવિધ દેશોના નકલી પાસપોર્ટ, વિદેશ મંત્રાલયના ડોક્યુમેન્ટ, દેશ અને વિદેશના ચલણ, રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ સાત લાખ રોકડ, નકલી દૂતાવાસના બોર્ડ્સ, પ્રેસ કાર્ડ અને મોર્ફ કરેલી અનેક તસવીરો. હર્ષવર્ધન પોતાને વેસ્ટ આર્ટિકા, સેમ્બોર્ગા, બોલિવિયા જેવા દેશોનું અસ્તિત્વ જ નથી તેનો પોતાને ડિપ્લોમેટિક કેવડાવતો અને આ નકલી દેશોના દસ્તાવેજો બનાવવાનું કહી લોકો પાસેથી પૈસા ખંખેરતો, ડિપ્લોમેટિક કારમાં રખડતો અને લોકોને નરેન્દ્ર મોદી અને ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર કલામ સાથેની મોર્ફ કરેલી તસવીરો બતાવતો અને પોતે નવી ઇમેજ ઊભી કરતો. હર્ષવર્ધનની છેતરપિંડી કરવાની મુખ્ય રીત હતી લોકોને પ્રાઇવેટ કંપનીઓમાં નોકરી આપી દેવાનું અને વિદેશ મોકલવાનું કહી પૈસા ખંખેરવાનું, હવાલાના ધંધાર્થીઓના કરોડો રૂપિયા ફેરવી આપવા અને સેલ કંપનીઓ દ્વારા કાળા નાણાંને વ્હાઇટ કરી આપવાનું. પોલીસ ફરિયાદ નોંધાયા બાદ બહાર આવે છે કે હર્ષવર્ધનનું માત્ર ભારતમાં જ નહીં પરંતુ યુકે, મલેશિયા અને દુબઈ જેવા અન્ય દેશોમાં જ પોતાનું બેંક એકાઉન્ટ હતું. જ્યારે તપાસ વધુ ઊંડાણમાં પહોંચી ત્યારે પોલીસને ખબર પડે છે કે હર્ષવર્ધનનું કનેક્શન ઇન્ટરનેશનલ ફ્રોડસ્ટર એહસાન અલી સૈયદ સાથે છે. વેઇટ, હવે તમને થશે કે આ એહસાન અલી કોણ છે, તો તેની તમને હું ટૂંકમાં વિગત આપી દઉં. તેને લંડનમાં અનેક કંપનીઓને કહ્યું કે અમે તમને ઓછા વ્યાજે કરોડો રૂપિયાની લોન આપીશું. નામ કંપની પાસેથી તેને ત્રણસો કરોડથી પણ વધુ વસૂલ્યા અને ગાયબ થઈ ગયો. જોકે બે હજાર બાવીસમાં તેને પકડી લેવામાં આવ્યો અને બે હજાર પચીસમાં તેને સાડા છ વર્ષની સજા ફટકારવામાં આવી. હર્ષવર્ધને સ્વીકાર્યું કે મેં તેની પાસે અને ગુરુજી ચંદ્રાસ્વામી પાસેથી લંડનમાં ટ્રેનિંગ લીધી અને ત્યાંથી જ તે શીખ્યો નકલી દૂતાવાસનો બિઝનેસ. એસટીએફની ટીમને તેના બંગલામાંથી એક ડાયરી મળી, જેમાં છેલ્લા પચીસ વર્ષમાં તેને ત્રીસથી વધુ દેશોની મુલાકાત, મની લોન્ડરિંગ માટે અલગ અલગ દેશોમાં શેલ કંપનીઓ, બ્લેક મનીને વ્હાઇટ કરવા માટે નકલી દસ્તાવેજો, એહસાન સાથે નાણાકીય વ્યવહાર સહિતના રેકોર્ડ મળ્યા. જ્યાં જતો ત્યાં પોતાને દેશનો એમ્બેસેડર કહીને બિઝનેસ ડીલ કરતો.
લંડન, દુબઈ, યુકે જેવા દેશોમાં તો તેને પોતાની જમાવટ જમાવી લીધી હતી. પરંતુ હજી આ મામલે તપાસ ચાલી રહી છે, જેમાં નવા પણ ખુલાસા સામે આવી શકે છે. પણ તમે વિચાર કરો, એક માણસે ભારતની અંદર વર્ષો સુધી નકલી એમ્બેસી ખોલીને ચલાવી, છતાં સુરક્ષા તંત્રના કોઈ ધ્યાને ન આવ્યું. જોકે અંતે તો કાયદાએ તેનું કામ કર્યું અને આ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. હવે આવા જ વિડીયો જોવા માટે તમારે આ વિડીયોને પહેલાં શેર અને લાઇક કરવાનું રહેશે અને વોઇસ ઓફ ડે મીડિયાને ફોલો કરવાનું રહેશે.